સીતારામ બધાને. આજે જો હવનમાં આવેલા છે, તો અહીંયા સાંયે આવીને બેઠા છે. તો વૈભવ જો તડકો લાગ્યો તો બેઠો છે, થાકી ગયો તો હવે વૈભવભાઈ ઊભી ગયા છે. તો હવન પૂરો થઈ ગયું છે. હવનમાં આવ્યા હતા. તો જમવાનું પાણું પડી ગયું છે હરિહર. તો ધ્રુવીબેન તો જમે છે ને વૈભવ પણ જમે છે. તો વૈભવ ને ધ્રુવી રમે છે ખેતરમાં અને જમી લીધા છે. તો ઘડીક વાર અહીં પવન ખાવા આવી આવ્યા છે. તો હવે ઘરે જઈએ છીએ. તો હવનમાં આવ્યા હતા અને જમી લીધા છે. તો હવે ઘરે જઈએ છીએ, હેલીને ઘરે જઈએ છીએ અને ધ્રુવીને બધા જઈએ છીએ ઘરે. તો હવન પૂરું થઈ ગયું છે. તો હવે હવન પૂરું થઈ ગયું છે, તો હવે ઘરે જઈએ છીએ. તો ધ્રુવીબેન ને જો ઘરે જાય છે. તો 3 વાગી ગયા છે અને વીએવાસી હવનમાં ગયેલા હતા. તો હવનમાંથી વીએવાસી અને વૈભવને પૂરાઈ દીધો છે અને ધ્રુવી પણ હોઈ ગઈ છે. અને ચા બનાવીને પાઈ દીધી છે ધાબામાંથી કારખાને. અને હવે અમારે કામ કરવાનું છે. તો અહીંથી કચરો બધા જેગવવાનો છે. અડધો કચરો તો જેગવી નાખ્યો, ઘણો બધો કચરો જેગવી નાખ્યો, પણ હજી અહીંયા બાકી છે જેગવવાનો કચરો.
તો હવે જેગવી નાખું, સાયો આવી ગયો ત્યાં જેગવી નાખું કચરો બધો. અને આ બધું હરખું કરવાનું છે. અહીંયા લાકડા છે એ ગોઠવવાના છે હરખી રીતે. પાછું ચોમાસું આવે છે તો જેગવી નાખ્યું છે. પ્લાસ્ટિક ઘણું હતું તો અહીંયા જેગવી નાખ્યું. તો પ્લાસ્ટિક જેગવી નાખ્યું. તો હજી ઘણું તો બાકી છે જેગવવાનું. તો અહીંયા પ્લાસ્ટિક પડ્યું છે એ જેગવવાનું છે. તો આંબલી ઘણી બધી છે, તો મસ્તીની ખાટી આંબલી છે. તો ઘણી બધી ખાટી આંબલી છે, પાકી ગયેલી છે, મસ્તીની છે ગળી. તો હવે આંબી લઉં. તો પ્લાસ્ટિક તો બધું પ્લાસ્ટિક ભેગું કરી લીધું છે. તો હજી ઘણું બાકી છે ભેગું કરવાનું, તો ભેગું કરી લો બધું. મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજે 4 વાગી ગયા છે તો આજ વ્લોગ પૂરો કરીશું.